હેલો ગાઈડ્સ, આજે આપણે પત્તર વેલીના પાના એટલે કે પાત્રા બનાવીશું. એના માટે મેં કૂણા કૂણા પાત્રાના પાન લીધા છે. સૌપ્રથમ ચોખા અને દાળનો કકરો થોડો લોટ લીધો છે અને ચણાનો બેસન એટલે કે ઝીણો લોટ લીધો છે. લગભગ 3 ચમચા એ અને 4 ચમચા પેલો લોટ લીધો છે કકરો દાળ ચોખાનો, અને 3 ચમચા ઝીણું બેસન લીધું છે. આદુ, મરચાં અને લસણ નાખ્યા છે એકદમ ઝીણા ક્રશ કરીને. તમે તીખું મોરું જે પ્રમાણે ખાવ એ પ્રમાણે ખાઈ શકો છો. હવે 2 ચમચી જેટલું હું મીઠું નાખીશ, થોડી હળદર નાખીશ. હવે થોડું ધાણા જીરું નાખીશ. ધાણા જીરું થોડું વધારે નાખવાનું, થોડો ગરમ મસાલો એડ કરવાનો છે. થોડું લાલ મરચું નાખીશું. ત્યારબાદ અજમો એકદમ ઝીણો હાથથી જ ક્રશ કરીને નાખી દેવાનો અને ગોળ આમલીનું પાણી જે આપણે બનાવી રાખ્યું હતું અમે, એ મેં એડ કરી દીધું છે. આવી રીતે બધું પાણી એડ કરી દેવાનું અને થોડું મોવનમાં તેલ એડ કરવાનું છે. હવે તમે તેલનું મોવણ થોડું વધારે નાખો ને તો ખારો કે એવું કશું નાખવાની જરૂર પડતી નથી. તો ગાઈસ, તમે તેલનું મોવણ જ થોડું વધારે પડતું નાખવાનું અને આવું લચકા પડતું આપણે ખીરું બનાવવાનું છે. તો આપણે એ ખીરું બનાવીને એક પાન ઉપર એક પાન મૂકીને એવી રીતે આપણે ચોપડી ચોપડીને બધા વાટા બનાવી દઈશું. એટલે આવી રીતે બધા પાન ઉપર આવી રીતે એક વારાફરતી ચોપડી લેવાનું છે અને પછી વાટા બનાવી દેવાના છે. હવે જે આ વાટા બનાવીએ આપણે તે થોડો વરકો વરાને જો કાઢી લઈએ ને તો આપણે ફ્રાય કરવામાં પણ ચાલે છે. તમે ફ્રોઝન કરીને મૂકી રાખો તો લગભગ 10-15 દિવસ સુધી તો સારા રહે છે જ. અને પછી તમારે બહાર કાઢી લેવાના અને સમારીને પછી પાતરા પાતરા ગોળ પીસ કરીને તમે એને ફ્રાય કરો તો પેલા જે બોરિયાવીના કડક ભજીયા આવે છે એ તમે બનાવી શકો છો. અને પૂરેપૂરા ચડવા દો તો તમે વઘારીને લસણ અને અજમાનો વઘાર કરીને આપણે જે બનાવીએ છીએ એવી રીતે બનાવી દેવાનો. અને આ વાટા એકદમ ફિટ વારવાના છે. તમે બે બાજુ ફોલ્ડ કરો અને પછી વાટા એકદમ ફિટ વારવાના છે. તો ફિટ વારેલા વાટા છે ને કોઈ દિવસ ખુલી નહીં જાય અને બિલકુલ અંદર પાણી નહીં ભરાય. એટલે એકદમ કઠણ વાટા વાળવાના છે, જેથી વાટા એકદમ સરસ બધા ચડી જાય અને એકદમ કઠણ સરસ ચડે અને સરસ થઈ જાય. મેં લગભગ 15-20 મિનિટ સુધી નીચે પાણી ભરી દીધું હતું તપેલામાં અને પછી વાટા બાફવા માટે મૂકી દીધા હતા. તો હવે ચપ્પુ ખોસીને આપણે જોઈ જોવાનું, આપણું ચપ્પુ બિલકુલ ચોખ્ખું નીકળે તો સમજવાનું કે આપણા વાટા રેડી છે. જુઓ, હવે એકદમ ઠંડા કરી દેવાના અને બધા વાટા ઠંડા કરી દઈએ અને પછી સમાર નાખવાના. જીરું ને અરે અજમો, લસણ અને સૂકા તલ, આપણે જે સફેદ તલ નાખીએ છીએ એ નાખીને ઝીણા ઝીણા સમારીને આપણે વઘારી લેવાના. હવે આપણા પાત્રા વઘારેલા તૈયાર છે અને તમે ફ્રાય પણ કરી શકો છો. Thank you very much.